मैं स्वामी डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी किन्नर अखाड़े के आचार्य महामंडलेश्वर आज हमारी भावना, भावना नायक अहमदाबाद की गद्दीपति उनका चेला कामिनी का घर प्रवेश चंडी हवन हो रहा है यहाँ बहुत सारे और कार्यक्रम हो रहे आ, का, कामिनी की जो गुरु है वो हमारी कशिश दे जो किन्नर अखाड़े की हमारी सभापति हैं हमारी भावना माँ भावना नायक जी किन्नर अखाड़े की सभापति वो भी हैं इनको द्वारा ये कार्यक्रम का आयोजन किया जा रहा है समाज में सुख शांति हो समाज में समरसता हो समाज में कोई दुख ना हो इसके लिए पूजा हवन का भी कार्यक्रम रखा हुआ है कामनी के द्वारा काम कामनी दे के द्वारा जो कशिश दे की चेला है कशिश दे भावना माँ की चेला है और हमारा पूरा किन्नर समाज मिलके मेरी बहुचरा मेरे महाकाल महाकाली का मेरली माँ का सबका आशीर्वाद विह, विहत माँ का सबका आशीर्वाद समाज में बना रहे और समाज उन्नति पे रहे यही हमारी आशा है मारू नाम कामिनी दे कशिश दे पावैया मैं उपालड़ी अहमदाबाद तरीके हमारा महामंडलेश्वर डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी जी छे हमारा गुरु जी से जो हमारा किन्नर समाज न अध्यक्ष है आज महाकाली मानो શ્રી બ્રિહદ માનવ શ્રી વૌચર માનો પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ અમારા સવજ જજમાનો માટે કે સુખ શાંતિ સમૃદ્ધિ સમૃદ્ધિને કાર્યક્રમ કાલથી યજ્ઞ હવન અમારા જજમાનો ને જે જેમના વાળ વચ્ચા ના થતા હોય એમના વાળવચ્ચા થાય જેમને નોકરી ધંધા ના હોય એમના એમના માટે ખુબ જુવાર અર્ચના અને માતાજી ની પ્રાણ પ્રતિષ્ઠા રાખી છે અમારા આખા ઓલ ગુજરાતના તો છે જ પણ દિલ્હી થી પણ આયા છે અમારા મહામંડલેશ્વર તો અમારા इंदौर થી આયા છે તો અમારા સર્વ કিন্নર સમાજ એક થઈ આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ બધાને સુખ શાંતિ સમૃદ્ધિ માટે નારાયણ જય શ્રી મહાકાલ જય ગિરનારી હું શ્રી પંચ દશનામ જૂના એવમ કিন্নર અખાડા થી કিন্নારી માતાજી મહામંડલેશ્વર સ્વીતુ માસી થી આ આખું ગુજરાતમાં નો ઓળખે છે આજ રોજ અમદાવાદ ખાતે કিন্নર અખાડા ના જે ગાદીપતિ છે અમારા ભાવના માતાજી કનુ માતાજી એમના ગુરુનું નામ છે તેમને ત્યાં માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાતો હોવાથી એમના એવા માતાજીના કામિની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા કરે છે સર્વ અમદાવાદની જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે તે નિમિત્તે અમારા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીજી અને અમે તમામ કિન્નર સમાજ અહીંયા બિરાજમાન છે વિશ્વ કલ્યાણ અમદાવાદની જનતા ધર્મ પ્રેમી જનતાના કલ્યાણ હેતુ આ પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલ છે અને એમના પરિવારના સહયોગથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને આશીર્વાદ એટલા છે આ તમામ ધર્મ પ્રેમી જનતા માટે આજે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરેલ છે તો અમારા કિન્નર માતાજીઓ તરફ થી અમદાવાદની તમામ જનતા ને ખુબ આશીર્વાદ છે જેના ઘરે બાળકો ના હોય ત્યાં બાળકો આવે જે નોકરી ધંધા રોજગાર ના હોય એમને રોજગાર મળે અને હંમેશા અમદાવાદની ની જનતા ઉપર મા ત્રિપુર સુંદરી સદૈવ વિરાજમાન આશીર્વાદ એમના રહે એવા આશીર્વાદ સાથે હું ખીણના રખાડાથી મહામંડલેશ્વર આશીર્વાદ આપું છું અને તમામ અમદાવાદની જાહેર જનતાને અહીંયાના ખીણનાર માતાજીઓ પણ આશીર્વાદ આપે છે બધા ખુશ રહે અને બધાનું જીવન આનંદ મંગલ રહે સાથે હર હર મહાદેવ સંજીવ રાજપૂત અમદાવાદ